હલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? મિત્રો, અત્યારે અચાનક નેટમાં અને આપણા જેટલા ગ્રુપ ડી ટાઈપના વિદ્યાર્થીઓ છે, જેટલી કો ચેનલો છે, એ બધામાં એક જ ન્યૂઝ અત્યારે વાયરલ થઈ રહી છે કે group D exam cancel, બરાબર છે, alp exam cancel, બરાબર છે. મને વોટ્સઅપમાં, આપણા ગ્રુપમાં, બધી જગ્યાએ ચારે બાજુ આ જ મેસેજ ફ્લો થઈ રહ્યો છે. તો ખરેખર છે શું? એટલે મને અત્યારે ઘરે હતો, જમવા ગયો હતો, તો મને પણ મેસેજ બહુ બધા આવ્યા, એટલે મને થયું ચલો ફેક્ટ વસ્તુ શું છે. તો અત્યારે મેં ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી હું આનો ફોટો મૂકી દઈશ. આ મેં નોટિસ આખી આખી ડાઉનલોડ કરી છે, બરાબર છે. અને ગ્રુપ ડીની એક્ઝામની પ્રશ્ન હોય કે એએલપીનો પ્રશ્ન હોય કે સીબીટી ટુ વન, આ બધું શું છે એના માટે સરસ મજાની નોટિસ જે છે એમણે આપેલી છે ઓફિશિયલ વેબસાઇટ ઉપર, એ જ હું તમને સંભળાવવા જઈ રહ્યો છું. હવે સાંભળીએ શું કહે છે. તો જો ઉપર લખ્યું છે ભારત સરકાર રેલ મંત્રાલય, આનો હું ફોટો અત્યારે હું બોલું છું, મારી બાજુમાં ટ્રાય કરીશ કે મૂકી દઈશ, બરાબર. હવે કહે છે કે ભાઈ <clears throat> એને સીઈએન એટલે કે ભાઈ સેન્ટ્રલાઇઝ એમ્પ્લોયમેન્ટ નંબર જે હોય છે, જાહેરાત જે બહાર પડી ને એનો નંબર આપ્યો છે વન બે હજાર ચોવીસ. નીચે લખ્યું છે સહાયક લોકો પાયલટ પદ કી ભરતી કે લીએ, એના માટે નોટિસ આપી છે C B T two shift one or two કે લીએ, અને ઓગણ ઓગણીસ તારીખના, અને એને લખ્યું છે પુનર્નિર્ધારણ કી સૂચનાએ, એટલે કે એને આજની જે ડેટમાં એક્ઝામ થઈ એને ફરીથી એક્ઝ રીકન્ડક્ટ કરવા માટેની નોટિસ આપવામાં આવી છે, બરાબર. એટલે જે લોકો એવું કહે છે ને કેન્સલ કેન્સલ કેન્સલ, અરે ભાઈ કેન્સલ ના બોલો મિત્રો, લોકો ડરી ગયા છે. બીજા વિદ્યાર્થીઓ પોસ્ટપોન્ડ બોલી શકે છે. કેન્સલનો મતલબ કે એ વસ્તુ હાવ પૂરી થઈ ગઈ. પોસ્ટપોન્ડ એટલે કે અત્યારે સ્થગિત થઈ કોઈ બી કારણોસર અને એને બે પાંચ દિવસ પછી કરવાની અથવા તો થોડાક દિવસ પછી લેશે. તો હું સંભળાવી દઉં, મેં હિન્દીમાં ડાઉનલોડ કરી છે, ઇંગ્લિશમાં બી છે. અપ્રત્યાશિત તકનીકી સમસ્યાઓ કે કારણ, એટલે કે ભાઈ તમને નથી કહી શકાય એવી ટેકનિકલી એરરના કારણે, બરાબર. દિનાંક ઓગણીસ ત્રણ બે હજાર પચીસ શિફ્ટ વન ઓર શિફ્ટ ટુ કો નિર્ધારિત પરીક્ષા ઉન કેન્દ્રો પર પુનર્નિર્ધારિત કી જા રહી હૈ. આજે જ્યાં એક્ઝામ હતી ત્યાં શિફ્ટ વન અને શિફ્ટ ટુમાં કોઈ બી ટેકનિકલ એરર આવી અને સર્વરમાં પ્રોબ્લેમ આવ્યું, પેપર રીલોડ નહોતું થતું અને સ્ટુડન્ટના પીસી સુધી પેપર પડતું નહોતું, બરાબર, જોવા નહોતું મળતું, એટલે એ લોકો બેઠા રહ્યા અને એક્ઝામ કેન્સલ થઈ. અમુક જગ્યાએ થઈ છે જ્યાં પ્રોબ્લેમ નથી ત્યાં, બરાબર. એટલે આ પ્રશ્ન જે છે પૂરો થઈ ગયો કે ભાઈ આજ આના માટે પરીક્ષા ફરીથી આયોજિત કરવામાં આવશે, બરાબર. પુનર્નિર્ધારિત પરીક્ષા કી તિથિ શીઘ્ર હી અધિસૂચિત કી જાએગી, આનું ફરીથી રીશેડ્યુલ થશે એ તમને સૂચિત કરવામાં આવશે. ઉમ્મીદવારો કો સલાહ દી જાતી હૈ કે વે આગે કી અપડેટ કે લીએ નિયમિત રૂપ સે અધિકારિક વેબસાઇટ કી જાંચ કરે. એટલે કે ભાઈ આગળ શું અમે સૂચના આપીએ છીએ એના માટે તમે અમારી વેબસાઇટ ઉપર ધ્યાન રાખો. એટલે છે ને ભાઈ ગાંડા ના થતા, ઘાંઘા ન થતા અને એવો મેસેજ વાયરલ ન કરતા કે કેન્સલ કેન્સલ કેન્સલથી છોકરાઓ બી જાય કે હાલો પૂરું થઈ ગયું, બરાબર. એટલે એવું નહીં કરતા, એટલે વાંચવાનું ચાલુ રાખો. કેન્સલ ના થાય, પોસ્ટપોન થાય, મહિનો બે મહિના કદાચ આઘા પાછું થાય તો એ તો તમને એટલો સમય મળવાનો છે ને. એટલે એટલે આ વાતને ભૂલી જાઓ કે એક્ઝામ કેન્સલ થઈ, ઓકે.